ખેડૂત મિત્રો નમસ્કાર, હું એબી ચાવડા ગ્રામ સેવક આપ સૌનું અમારી ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાત સરકારની tar fencing yojana એટલે કે કાંટાળા tar ni vad, ખેડૂતોના ઊભા પાકને જે વન્ય પ્રાણી અને પશુ જેવા કે ભૂંડ, નીલગાય, પશુ કે પ્રાણી દ્વારા ઊભા પાકને નુકસાન પહોંચાડવામાં આવે એના અટકાવવા માટે tar fencing yojana જેના ગુજરાત સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે, આ યોજના વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ સમજ મેળવીશું. જેમાં tar fencing યોજનામાં કેટલી સબસિડી મળે છે, tar fencing યોજનામાં સબસિડી લેવા માટે કેટલો વિસ્તાર માન્ય રહેશે, tar fencing યોજનામાં સબસિડી મેળવવા માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી, ક્યારે કરવી, કેવી રીતે કરવી, ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, ઉપરાંત મંજૂરી તમને મળી ત્યારબાદ tar fencing કેવી રીતે કરવી, એમાં કયા કયા આપણે તમારે મટીરિયલ જોઈશે, એના વિશે આપણે સંપૂર્ણ સમજ વિડીયો દ્વારા મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે જો આપ સૌ અમારી ચેનલ પર નવા હો અને હજુ સુધી આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ખેતીલક્ષી આવી ખૂબ જ આધુનિક માહિતી, ખેતીવાડી, બાગાયત, પશુપાલન વગેરે વિભાગોમાં વખતો વખત કંઈ જાહેર થતી સબસિડીની યોજનાઓ વિશે વિડીયો દ્વારા પોતાના મોબાઈલમાં માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. સબસ્ક્રાઈબ કર્યા બાદ ખેડૂત મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. ખેડૂત મિત્રો, ગુજરાત સરકારની tar fencing એટલે કે કાંટાળા tar ni vad આ યોજના વિશે આપણે વિસ્તૃતમાં માહિતી મેળવીએ તો tar fencing યોજનામાં પ્રતિ રનિંગ મીટર એટલે કે 1 મીટર દીઠ કુલ ખર્ચના 50% અથવા રૂપિયા 200, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. tar fencing યોજનામાં આપણે સબસિડી વિશે વાત કરી ખેડૂત મિત્રો. હવે આપણે વાત કરીએ આના માટે કેટલો વિસ્તાર માન્ય રહેશે. તો આ tar fencing યોજનાની ગાઈડલાઈન મુજબ જોઈએ તો જે તે ખેડૂતોએ એક ક્લસ્ટર 2 હેક્ટરનું ક્લસ્ટર બનાવવાનું રહેશે. એટલે કે માનો કે અત્યારે આપણે ગામ વેળાવદર, તાલુકો ગારિયાધાર, જિલ્લો ભાવનગર, ત્યાંના એક ખેડૂત છે અમારા પ્રગતિશીલ ખેડૂત ભૂરાભાઈ વશરામભાઈ નાકરાણી. એમણે 2 વર્ષ પહેલાં tar fencing yojana અંતર્ગત પોતાના ખેતર પર આ કાંટાળા tar ni vad બનાવેલ છે અને એનો લાભ લીધેલ છે. તો એમણે એમના ખેતર પર એને તો પૂરેપૂરી જમીન છે બરોબર 2 હેક્ટર. આના માટે જે તે ખેડૂત પાસે અથવા જે તે ક્લસ્ટરમાં 2 હેક્ટર જમીન હોવી જરૂરી છે, ફરજિયાત છે. જે તે ખેડૂત પાસે જો 2 હેક્ટર જમીન હોય તો તે ખેડૂત પોતે પોતાની રીતે સ્વતંત્ર રીતે લાભ લઈ શકે છે. ઉપરાંત માનો કે ભૂરા દાદા પાસે જમીન અત્યારે 2 હેક્ટર કરતાં ઓછી હોય આ ખેતરમાં, અને જો એમને tar fencing યોજનાનો લાભ લેવો હોય તો એ બાજુના જે ખેડૂત છે ખેતર એમનું, એ ખેડૂતને ભાગીદાર રાખી બંને સંયુક્ત રીતે ઓનલાઈન અરજી કરી શકે છે. જેમાં જૂથ લીડર તરીકે પહેલા વ્યક્તિનું નામ રહેશે. માનો કે ભૂરા દાદા અરજી કરે છે, પહેલું નામ એનું સિલેક્ટ કર્યું છે, તો ભૂરા દાદા એ જૂથના લીડર તરીકે રહેશે. બીજા ખેડૂત છે એના ભાગીદાર સભ્ય તરીકે, ખેડૂત તરીકે રહેશે. એ રીતે 2 હેક્ટર જમીન હોય ઓછામાં ઓછી, એ ખેડૂતો ભાગીદારી રીતે અથવા સંયુક્ત રીતે કે પોતાની સ્વતંત્ર રીતે આ યોજનાનો લાભ લઈ શકે છે. ખેડૂત મિત્રો, આના માટે ઓનલાઈન અરજી ક્યાં કેવી રીતે કરવી, ડોક્યુમેન્ટ વગેરે વિશે આપણે પછીથી વાત કરીએ. પહેલાં આપણે અહીંયા આગળ ભૂરા દાદાએ જે tar fencing બનાવેલ છે, કાંટાળા tar ni vad, એના વિશે આપણે માહિતી મેળવીએ કે તાર ફેન્સિંગમાં મંજૂરી મળી ત્યારબાદ એમણે કયા કયા મટીરિયલ તેઓ લાવ્યા છે, આમાં કયા કયા મટીરિયલની જરૂર પડશે, ઉપરાંત tar fencing એમણે કેવી રીતે બનાવી એના વિશે આપણે માહિતી મેળવીએ. તો ભૂરા દાદા હવે આપણને વાત કરશે.
નમસ્કાર ખેડૂત મિત્રો, મેં પોર્ટલમાં અરજી કરી, અમારા ગ્રુપમાં છે.
નમસ્કાર. નમસ્કાર.
ગ્રુપ એટલે બધા ભાઈઓનું બધા સમૂહ સંયુક્તમાં બનાવી છે tar fencing.
બધા ભાઈઓનું સંયુક્ત રીતે ગ્રુપ છે. હા
અને અમે પહેલાં મંજૂરી મળી, લેટર આવ્યો, પછી અમે ખાડા કરાવી અને આ પીઢિયા ઊભા કર્યા.
હા, પેઢિયા ઊભા કર્યા,
એની અંદર સિમેન્ટ કોન્ક્રીટનો માલ નાખ્યો, 7 તાર ઊભા બાંધ્યા, 2 તારની ચોકડી,
માલ નાખ્યો, 7 તાર ઊભા બાંધ્યા. ખેડૂત મિત્રો, આના માટે આપણે આગળ વિશે વિસ્તૃત માહિતી મેળવીએ, પરંતુ આના માટે આપણે 4 તાર ઓછામાં ઓછા રાખવાના હોય છે. વધારેમાં વધારે તમારે જેટલા તાર નાખો એટલા નાખી શકો છો. ભૂરા દાદા વાત કરે છે, એમણે 7 તાર નાખ્યા છે. ચાલો.
7 તાર નાખી અને કમ્પ્લીટ કર્યું.
હા હા
પછી જોવા આવ્યા એક ખેતીવાડી ખાતામાંથી, એને મંજૂરી મળી ગઈ અને મંજૂર થઈ ગઈ.
હા, ચકાસણી કરવા આવ્યા ખેતીવાડીમાંથી. હા હા હા, મંજૂર થઈ.
પછી અમને એની 50% લેખે સબસિડી મળી ગઈ,
50% લેખે સબસિડી ખાતામાં જમા થઈ ગઈ.
જમા થઈ ગઈ.
બરોબર, વાહ ભાઈ વાહ, સરસ. એમની ગાઈડલાઈન મુજબ ભૂરા દાદાએ જે સંપૂર્ણ જે ગાઈડલાઈન છે એની આપણે આગળ વાત કરીએ, એ મુજબ ભૂરા દાદાએ tar fencing બનાવી છે અને એમને 2 વર્ષ પહેલાં આ યોજના અંતર્ગત સબસિડી મળી ગયેલ છે અને તેઓના રિવ્યૂ અત્યારે બહુ સારા છે. હજુ થોડી વાર પહેલાં જ ભૂરા દાદા મને વાત કરતા હતા કે મારે હંમેશના માટે નિરાશ થઈ ગઈ છે, એટલે કે મારે વાડીએ હવે કોઈ પણ જાતના ભૂંડ, નીલગાય વગેરેની કાંઈ ચિંતા જ નહીં એમ. પેલો પેક થઈ જાય, દરવાજો પેક થઈ જાય.
એટલે ભૂંડ તો આવે કદાચ, પણ ખેડૂત મિત્રોને જો આથી સારું કરવું હોય તો નીચે 2 ફૂટ કે 3 ફૂટ જાળી નાખવી જોઈએ, તો ભૂંડ ન આવે.
હા, આથી સારું કરવું હોય જાળી તો ભૂંડ નો આવે.
રોજ તો નથી આવતા.
ભૂંડ તો નથી જ આવતા, નીલગાય નથી આવતા, પણ એમની કહેવાની વાત બરોબર છે.
હા,
એમણે કહેવું એવું છે કે આપણે હમણાં થોડી વાર પછી વાત કરીએ, વિકલ્પ સ્વરૂપે 3 ફૂટ સુધીની જાળી જે તે ખેડૂત આમાં પણ નાખી શકે છે. જાળી નાખવાથી એ ફાયદો કે જે નીચા જે નાના પ્રાણી હોય આ ભૂંડ ને એવા, એ ડાયરેક્ટ તારમાંથી વચ્ચેથી અંદર ના આવી શકે, બરોબર, અને પાકને નુકસાન ના કરી શકે. પૂરા દાદાથી એમનાથી એક શું કહેવાય કે ભૂલાઈ ગયું છે કે ભાઈ જાળી મૂકવાની જે તે સમયે ભૂલાઈ ગયું છે, એના કારણે થોડોક પ્રશ્ન રહે છે. પણ એમનું કહેવું એવું છે કે ભાઈ હવે આપણે બીજા ખેડૂતોને માહિતી એ રીતની આપીએ કે ભાઈ તમારે જો tar fencing કરવી હોય, સબસિડી લાભ લેવો હોય તો તમે આ રીતે જાળી 3 ફૂટ સુધી, 2.5 ફૂટ સુધી જેટલી બનાવે એટલી, ફરજિયાત નથી.
એટલી જાળી નાખે.
જે તે ખેડૂતની આર્થિક પરિસ્થિતિ સારી હોય અથવા એની ઈચ્છા હોય તો એમણે જાળી મૂકી શકે છે અને સંપૂર્ણ રીતે પોતાનું ખેતર આ વન્ય પ્રાણી અને પશુ દ્વારા સુરક્ષિત રાખી શકે છે. બરાબર, વાહ ભાઈ વાહ, ખૂબ સરસ પૂરા દાદાએ માહિતી આપી. હવે આપણે માહિતી મળીએ tar fencing, ઘણી બધી માહિતી એમણે આપી દીધી. આમાં આપણે કયું કયું મટીરિયલ જોઈશે ખેડૂત મિત્રો એના વિશે વાત કરીએ તો સિમેન્ટના થાંભલા, સિમેન્ટ કોન્ક્રીટ, નીચે ખાડા ગાળવાના હોય, ત્યારબાદ વાયર રહ્યા, tar fencing. જો જાળી જે તે ખેડૂતની આર્થિક પરિસ્થિતિ હોય તો એ જાળી પણ એમણે લાવવાની રહેશે. આ વાત થઈ આપણે tar fencing yojana, tar fencing વિશે સંપૂર્ણ માહિતી. હવે tar fencing subsidy યોજનામાં ઓનલાઈન અરજી ક્યાં કરવી, ક્યારે કરવી એના વિશે માહિતી મેળવીએ ખેડૂત મિત્રો. તો ગુજરાત સરકારના ikhedut portal પર દર વર્ષે, ગુજરાત સરકારના ikhedut portal પર દર વર્ષે ખેતીવાડી વિભાગની યોજનાઓમાં tar fencing એટલે કે કાંટાળા tar ni vad આ ઘટકમાં ઓનલાઈન અરજી લેવામાં આવે છે. છેલ્લા 2 વર્ષથી વહેલા તે પહેલાંના ધોરણે, છેલ્લા વર્ષથી આપણે નિયમ ફર્યો છે, વહેલા તે પહેલાંના ધોરણે ખેડૂતોને આ યોજનાનો લાભ મળે છે. જે તે સમયે નિયમ ફરે તો લક્ષ્ય અગાઉ જે નિયમ હતો કે ભાઈ પૂરેપૂરી અરજી લેવામાં આવે ને એમાંથી ડ્રો થઈને મંજૂરી મળે એ રીતે, પરંતુ ગયા વર્ષથી નિયમ ફર્યો છે અને વહેલા તે પહેલાંના ધોરણે જે તે ખેડૂતોની ઓનલાઈન અરજી લેવામાં આવે છે અને જે ખેડૂતોની વહેલા તે પહેલાંના ધોરણે ઓનલાઈન અરજી થઈ ગઈ હોય, લક્ષ્યાંકમાં અરજી થઈ ગઈ હોય તો એમને મંજૂરી પણ મળી જાય છે અને જે તે ખેડૂત આ યોજનાનો લાભ લઈ શકે છે. તો એના માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી ખેડૂત મિત્રો, કેવી રીતે કરવી, તો તમારે જે તે ગ્રામ પંચાયત હોય, તમારા ગામની ગ્રામ પંચાયત હોય ત્યાં આગળ વીસીઈ હોય, ગ્રામ પંચાયત ખાતે કોમ્પ્યુટર ઓપરેટર હોય, એમના દ્વારા પણ તમે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર હોય, જે તે તાલુકા મથક અથવા મોટું ગામ હોય ત્યાં આગળ કોમન સર્વિસ સેન્ટર હોય ત્યાં પણ તમે તમારી ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત સાયબર કાફે અથવા ઓનલાઈન સેન્ટર, માનો કે કોઈ તાલુકા મથક અથવા તમારું મોટું ગામ હોય ત્યાં આગળ ઓનલાઈન દુકાન હોય ત્યાં આગળ પણ તમે તમારા ડોક્યુમેન્ટ લઈ જઈ tar fencing, કાંટાળા tar ni vad આ યોજનામાં ઓનલાઈન અરજી કરાવી શકો છો. એ આ ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીએ, તમે ઘરે બેઠા પોતાના મોબાઈલ, લેપટોપ કે કમ્પ્યુટરમાં બિલકુલ મફતમાં સરળતાથી અરજી કરી શકો છો. જી હા ખેડૂત મિત્રો, આના માટે અમે અમારી ચેનલમાં એક વિડીયો બનાવેલ છે કે ikhedut portal પર ગુજરાત સરકારના ikhedut portal પર ખેતીવાડી, બાગાયત, પશુપાલન વગેરે વિભાગોમાં જાહેર થતી સબસિડીની યોજનાઓમાં, જેમાં ખેતીવાડી, પશુપાલન, બાગાયત વગેરેની વિવિધ ઘટકોમાં ઓનલાઈન અરજી ઘરે બેઠા પોતાના મોબાઈલ, લેપટોપ કે કમ્પ્યુટર દ્વારા કેવી રીતે કરવી, બિલકુલ મફતમાં તમે ઘરે બેઠા સાવ સરળતાથી અરજી કરી શકો છો. વિડીયો દ્વારા અમે એમાં સંપૂર્ણ રીતે લાઈવ સ્ટેપ બાય સ્ટેપ આખી માહિતીવાળો વિડીયો બનાવેલ છે. એ વિડીયો તમે જોઈને તમે ઓનલાઈન અરજી ઘરે બેઠા બિલકુલ મફતમાં સરળતાથી કરી શકો છો. ઓનલાઈન અરજી આ tar fencing યોજનામાં સબસિડી મેળવવા માટે ઓનલાઈન અરજી કરવા વિશે વાત કરીએ. આ ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ ખેડૂત મિત્રો, એના વિશે આપણે વાત કરીએ તો અગાઉ આપણે જે વાત કરીએ એ મુજબ જો કોઈ ખેડૂત 2 હેક્ટર જમીન ધરાવે છે અને પોતે એકની જ અરજી કરવી છે તો એમણે એના પોતાના 7/12 જોઈશે. અને માનો કે 2 હેક્ટરથી ઓછી જમીન હોય અને એ ખેડૂત બાજુના પાડોશી ખેતરને ભાગીદારમાં રાખી tar fencing કરવા માગે છો તો એમણે એ બાજુના ખેડૂત છે એમના પણ 7/12 8 જોઈશે, આધાર કાર્ડ અને બેંક પાસબુક વગેરેની ડિટેલ પણ જોઈશે. જેમાં 7/12 8, Aadhaar card, bank passbook, ration card ઉપરાંત મોબાઈલ નંબર, આટલા ડોક્યુમેન્ટ સાથે રાખી ખેડૂત મિત્રો તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. tar ni vad, કાંટાળા tar ni vad એ ઘટકમાં ઓનલાઈન અરજી તમે કરી દો ખેડૂત મિત્રો, ત્યારબાદ 10 દિવસની મર્યાદા પૂરી થાય ત્યાં સુધીમાં તમારે જરૂરી સાધનિક કાગળો એટલે કે આ ઓનલાઈન અરજીની પ્રિન્ટ ઉપરાંત એમાં જે કંઈ સ્વઘોષણા પત્ર કે સંમતિ પત્રક, માહિતી પત્રક જે કંઈ હોય, જે તે ખેડૂતનું સહી, ભાગીદાર રાખ્યા હોય જે તે ખેડૂત તો એની પણ સહી વગેરે ડોક્યુમેન્ટ, 7/12 8, આધાર કાર્ડ, બેંક પાસબુક, આટલા ડોક્યુમેન્ટ તમારે 10 દિવસની મર્યાદામાં તમારા જે તે તાલુકાની ખેતીવાડી ઓફિસ ખાતે ફરજિયાત જમા કરાવવાના રહેશે. ડોક્યુમેન્ટ જમા કરાવશો પછી જ આગળની કાર્યવાહી ચાલુ થશે ખેડૂત મિત્રો, એટલે ડોક્યુમેન્ટ તમારે ફરજિયાત જમા કરાવવાના રહેશે. ડોક્યુમેન્ટ જમા કરાવો ત્યારબાદ તમારી અરજી અને ડોક્યુમેન્ટ બધું કમ્પ્લીટ હોય, થર્ડ પાર્ટી દ્વારા તમારે જે તે ખેતર પર અગાઉથી tar fencing કરવામાં આવેલ નથી એની ચકાસણી કરવામાં આવશે. ત્યારબાદ તમને પૂર્વ મંજૂરીનો હુકમ આપવામાં આવશે. પૂર્વ મંજૂરીનો હુકમ આપવામાં આવે ખેડૂત મિત્રો, ત્યારબાદ તમને 120 દિવસની મુદત આપવામાં આવે છે tar fencing બનાવવા માટે. 120 દિવસની મુદત સુધીમાં પૂરી થાય ત્યાં સુધીમાં તમારે tar fencing કમ્પ્લીટ કરી એના ડોક્યુમેન્ટ જીએસટીવાળા પાકા બિલ સાથે તમારે 120 દિવસની મુદત પૂરી થાય ત્યાં સુધીમાં તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ ખાતે ફરજિયાત જમા કરાવવાના રહેશે. હવે ખેડૂત મિત્રો, આપણે અગાઉ વાત કરીએ એ મુજબ 120 દિવસની મુદત પૂરી થાય ત્યારબાદ ડોક્યુમેન્ટ તમે જમા કરાવો પછી જે તે વેરિફિકેશનવાળા જે અધિકારી કર્મચારીઓ હોય એમના દ્વારા તમારા ખેતર પર એમની ગાઈડલાઇન મુજબની tar fencing બનાવવામાં આવેલ છે કે નહીં એ જોવામાં આવશે અને જો ચકાસણી બરાબર થઈ હોય, વેરિફિકેશન કમ્પ્લીટ થઈ જાય, ત્યારબાદ સબસિડીની રકમ પૂરેપૂરી તમારા ખાતામાં જમા થઈ જશે. હવે આપણે આ tar fencing કરી એના વિશે ભૂરા દાદાએ વાત તો કરી કે આ રીતે બનાવવાની, છતાં આપણે થોડી પણ નાની એવી સમજ મેળવી લઈએ. તો તાર ફેન્સિંગની આપણે વાત કરીએ તો બે થાંભલા વચ્ચેનું અંતર 3 મીટર ફરજિયાત રાખવાનું રહેશે.
બે થાંભલા વચ્ચે.
થાંભલાની ઊંચાઈ 2.5 મીટર જેટલી રાખવાની રહેશે. અને જો કોઈ ખેડૂતને આર્થિક પરિસ્થિતિ સારી હોય અને એની ઈચ્છા હોય તો તે પોતાની રીતે જાળી 3 ફૂટ સુધીની જાળી પણ મૂકી શકે છે. ઉપરાંત એની ઉપર તમારે આ રીતના તાર ગોઠવવાના છે અને એમાં એક ચોકડી આ રીતે પાડવાની છે. આપ સૌ જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ રીતે બે થાંભલા વચ્ચે આ રીતે તાર નાખેલા છે અને એમાં ચોકડી પણ પાડેલી છે. ઉપરાંત ખેડૂત મિત્રો, દર 15 મીટર તાર ફેન્સિંગમાં તમે જે તાર નાખેલા એમાં દર 15 મીટરે આપણે આગળ પેલા જે દેખાય છે થાંભલા એ રીતે સહાયક થાંભલા તમારે દર 15 મીટરે ઊભા કરવાના રહેશે. એટલે બે બાજુ સપોર્ટ રહે થાંભલાને, એ રીતે તમારે થાંભલા ઊભા કરવાના રહેશે. ખેડૂત મિત્રો, આ રીતે તમે tar fencing yojana એટલે કે કાંટાળા tar ni vad, આ યોજનામાં તમે પોતાના ખેતર ફરતે tar ni vad વગેરે બનાવી પોતાના ખેતરને વન્ય પ્રાણી અને પશુ દ્વારા થતું નુકસાન અટકાવી શકો છો અને પોતાના પાકને ખૂબ સારી રીતે રક્ષણ કરી શકો છો અને પોતાના પાકમાંથી સારું એવું ઉત્પાદન મેળવી એમાંથી સારી એવી આવક મેળવી શકો છો. ફરી એક વખત આપ સૌ ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે જો હજુ સુધી આપ સૌએ અમારી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ખેતીવાડીને લગતા આવા ખૂબ જ ઉપયોગી વિડીયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ખેડૂત મિત્રો, જો આપ સૌને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને અન્ય ખેડૂતોના કે કોઈ મોટા ખેડૂતોના ગ્રુપ હોય એમાં આ વિડીયો શેર કરવાનું, મોકલવાનું ભૂલશો નહીં. અને આ વિડીયો બાબતે કોઈ પણ પ્રશ્ન કે મૂંઝવણ હોય તો આપ સૌ અમને કોમેન્ટમાં જણાવી શકો છો. અમે આપ સૌના પ્રશ્નોના સંતોષકારક જવાબ આપીશું. આભાર.